ચાલો માતાજીના નવલા નોરતાની રમઝટ બોલાવીએ. એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં તારીખ 9મી ઓક્ટોબર બુધવારની રાત્રે શહેરના વિશાળ પાર્ટી પ્લોટ ખાતે. તો શું તમે આ રમઝટના પાસ મેળવી લીધા? તો પછી રાહ કોની જુઓ છો? પાસ ખલાસ થઈ જાય તે પહેલાં જ પાસ મેળવી લેજો. ઓકે, એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં પધારીને માતાજીના નવલા નોરતાની સૌ સાથે મળીને દાંડિયા રાસ રમીશું. વિસનગર શહેર હિત રક્ષક સમિતિ દ્વારા આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર શહેરને સૂચિત વડનગર જિલ્લામાં ભેળવવામાં આવી રહ્યા છે તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને શહેરના સુયજ્ઞ નાગરિકોનો એક જ અવાજ હતો કે અમારા વ્યવહાર વર્ષોથી મહેસાણા જિલ્લા સાથે છે અને મહેસાણા જિલ્લામાં જ રહેવા માગીએ છીએ અને સરકાર દ્વારા જો વિસનગર શહેરને સૂચિત વડનગર જિલ્લામાં ભેળવવામાં આવશે તો આ બાબતે પહેલાં ગાંધી ચિંધ્યા માર્ગ અને પછી ઉગ્ર આંદોલન સાથે વિરોધ કરવામાં આવશે. આજની બેઠકમાં ડૉક્ટર શ્રી JN Zaveri, Nathabhai Patel Umiya thresher, Babubhai Patel વાસણવાળા, ભરતભાઈ પટેલ પ્રમુખ ગ્રાહક સુરક્ષા મંડળ, ઈશ્વરભાઈ પટેલ નેતા, મનુભાઈ પટેલ હોન્ડા, અલ્તાફભાઈ કાપડિયા, ગૌતમભાઈ કડિયા, જીવણભાઈ દેસાઈ, કે કે ચૌધરી આદર્શ વિદ્યાલય, ભરતભાઈ કે પટેલ, શહેરના પત્રકાર મિત્રો સહિત તમામ શહેરના હિતરક્ષક નાગરિકો હાજર રહ્યા હતા.
વિસનગર શહેર અને તાલુકો વડનગર જિલ્લાનો જે વિચાર કર્યો છે સરકારે, એમાં વિસનગર તાલુકો શહેર ભળવા માગતું નથી અને અમને મહેસાણા જે છે એની અંદર ટોટલી ભૌગોલિક સુવિધા, સરકારી વ્યવસ્થા, તમામની અમને સુવિધાઓ મળેલી છે કોર્ટ સાથેની, એટલે વિસનગર તાલુકો એ જિલ્લાની અંદર ભળવા માગતો નથી એવું અમારું સ્પષ્ટ અમારી આજની આ કમિટી જે મળી છે એમનો વિરોધ કરીએ છીએ અને અમે મહેસાણા જિલ્લાની અંદર જ રહેવા માગીએ છીએ એવું સ્પષ્ટ છે. વિસનગર તાલુકો એ માત્ર 18 કિલોમીટર દૂર છે, આ 12-15 કિલોમીટર છે અને અમને અમારો સંયુક્ત વ્યવહાર સમાજની દ્રષ્ટિએ, શૈક્ષણિક દ્રષ્ટિએ, બધી દ્રષ્ટિએ અમે પરિપક્વ મહેસાણાના છીએ, એટલે અમારે તો મહેસાણા સિવાય બીજો કોઈ ઉપાય છે.
અને અમે આ વડનગર તાલુકા જિલ્લાની અંદર સમાવેશ કરવાનો અમારો સખત વિરોધ છે અને અમે મહેસાણા સાથે જ રહેવા માગીએ છીએ.
આજની મિટિંગ વિસનગર હિતરક્ષક સમિતિના નેજા હેઠળ બોલાયેલી છે અને એમાં એવું છે કે જે સૂચિત વડનગર જિલ્લાની અંદર વિસનગરને જે ભેળવવાની વાત છે એના સખત વિરોધ માટે આ મિટિંગ બોલાયેલી છે, કારણ કે અમારી સામાજિક અને સાંસ્કૃતિક, ઔદ્યોગિક અને બીજી જે પણ લેવડ દેવડો છે, અમારી વિરાસતો જે છે એ મહેસાણા જોડે જોડાયેલી છે અને અમે મહેસાણામાં જે છે અમારો મૂળ જિલ્લો છે અને અમે એમાં રાજી છીએ. અમારે બીજા કોઈ જિલ્લામાં જોડાવું નથી અને અમારા જિલ્લામાં અને વિસનગરમાં પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જ અમારી જોડે અત્યારે, તો અમે શું કામ બીજા જિલ્લામાં જોડાઈએ? અમારું જે કામ છે એ મહેસાણા જોડે છે, બધી ઓફિસો કનેક્ટિવિટી મહેસાણામાં છે, તો પછી અમે મહેસાણામાં સાથે જોડાયેલા રહેવા માંગીએ છીએ અને મહેસાણા જોડે રહીશું. અને જો અમારું પ્રજાના હિતની વિરુદ્ધમાં કોઈ પણ નિર્ણય સરકાર લેશે તો સમગ્ર વિસનગર સ્વયંભૂ બંધ પાડશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલનના માર્ગે જઈશું. પ્રજાના મત વિરુદ્ધ ક્યારેય કોઈ સરકાર કોઈ કામ ના કરી શકે. આ અમે સરકારને જણાવવા માટે આવેદનપત્રો આપશું અને એના માટે અહીંયા મિટિંગ ભરેલી છે. હા, અમારો અગાઉનો કાર્યક્રમ એ છે કે હવે મુખ્યમંત્રી શ્રી, અમારા અહીંના લોકલ ધારાસભ્યશ્રીને પણ અમે પ્રશ્ન કરવાનો છે કે તમે અમારી વિસનગરના હિતમાં છો કે અમારી સાથે છો, કઈ જગ્યાએ છો, તમે તમારું સ્ટેન્ડ નક્કી કરો. અમે એવું નક્કી અમારા ધારાસભ્યશ્રીને પણ, મંત્રીશ્રી છે વિસનગરના, એમને પણ મળી અને એમને પૂછવાના છીએ અને બીજા કાર્યક્રમો અમે આગામી સમયમાં આપશ્રીને જણાવશું.
ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.